તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે આની અગાઉના વિડીયોમાં એકથી લઈને પાંચે પાંચ દાખલાઓના સોલ્વ કરાવેલા છે મિત્રો. જો તમે એ તમામ વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો, કારણ કે તમને એક્ઝામ માટે ઘણી બધી વસ્તુ, ઘણા બધા કોન્સેપ્ટ, ઘણા બધા દાખલાઓ શીખવા મળી શકે એવા છે. હવે આપણે આજે પાંચ પોઈન્ટ ત્રણની અંદર દાખલા નંબર છ કરવાના છે, જેમાં આપણને વિવિધ પ્રકારના દાખલાઓ આપેલા છે. જે દાખલાઓ કેવા છે ખબર છે? વ્યવહારિક દાખલાઓ છે. કેવા દાખલા છે મિત્રો? વ્યવહારિક દાખલાઓ. યાદ છે ને બધાને વ્યવહારિક દાખલાઓ? નથી યાદ? વાંધો નહીં, ચલો સમજાવું કેવા દાખલા વ્યવહારિક આવે. તો આવા પ્રકારના છે, જોઈ શકો છો ને. આવા મિત્રો આપણી પાસે એકથી લઈને છ દાખલા પડ્યા છે અને છ એ છ દાખલા આપણે આ વિડીયોની અંદર સોલ્વ કરવાના છે. ખૂબ જ સિમ્પલ છે મિત્રો, જરાય અઘરા નથી, એકદમ સિમ્પલ આવડે તો આવડી જાય ને એવા છે. ચલો સોલ્વ કરીએ છીએ આપણે. સમૂહ કવાયતમાં એક હારમાં જેટલા વિદ્યાર્થીઓ છે તેટલી જ હારની સંખ્યા છે, બરાબર છે. કુલ બારસો ને પચીસ વિદ્યાર્થીઓ હોય તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થી હોય? મતલબ સિમ્પલ સમજો મિત્રો કે આવી રીતે જો પાંચ હાર હોય ને, બરાબર ને, તો અહીં પણ કેટલી હશે? આવી રીતે પાંચ જ હશે, બરાબર ને. જ્યારે આપણને પાસે સમાન સમાન સંખ્યામાં આવી રીતના હોય તો તમારે અહીંયા શું કરવું પડે મિત્રો? તમારે અહીંયા વર્ગમૂળ શોધવું પડે, બરાબર ને. શું કરવું પડે મિત્રો? વર્ગમૂળ તમારે શોધવું પડે, બસ બીજું કંઈ નથી કરવાનું. વર્ગમૂળ મળી જાય એટલે એ થઈ ગયો આપણો જવાબ, એ થઈ ગયો આપણો જવાબ. ચલો સૌથી પહેલાં આપણે પેલું કોષ્ટક બનાવી દઈએ. કોષ્ટક મતલબ કે પેલું જે લાઇનિંગ ખરું ને, જે આપણે નોર્મલી કરીએ છીએ. મને માત્ર ને માત્ર ખાલી એક જ મિનિટ આપો, એક જ મિનિટ મને આપો મિત્રો, બરાબર છે. ત્યાં સુધી આપણે આ લાઇનનું કામકાજ પૂરું કરી દઈએ, એટલે એની જરૂર તો પડવાની જ છે આપણને બધાને. ચલો પહેલાં આ એકવાર બધું કરી દઈએ ને, એટલે પછી ધડાધડ કામ થશે આપણું. ચલો ઠીક છે, આટલા કે હજુ કરી દઈએ. ચલો હજુ એક કરી દઈએ છીએ, બરાબર. ઓકે વાંધો નહીં. હવે આને કોપી મારી દઈએ, બધી જગ્યાએ કામ લાગશે એટલા માટે કોપી મારીને પાછળ ઠપકારી પણ દઈએ, અહીંયા ઠપકારી દઈએ પાછળ, કારણ કે આપણને અહીં પણ એક કામ જ લાગશે. અહીંયા પણ નાખી દઈએ, હા અહીંયા કામ જ લાગવાનું છે આપણને. અહીંયા નહીં કામ લાગે, અહીંયા પણ નહીં લાગે, અહીંયા પાછું કામ લાગી શકે એવું છે, બરાબર. ચલો જે જગ્યાએ આપણને કામ લાગે છે ને આ કોષ્ટકને આપણે ઠપકાર્યું છે. હવે આપણે ફટાફટ દાખલા તરફ આગળ વધી રહ્યા છે. દાખલા નંબર ક્યાં છે પહેલો? આ રહ્યો. ચાલો, સમૂહ કવાયતની વાત છે મિત્રો, અને આપણી પાસે સંખ્યા કઈ આપી છે? બારસો ને પચીસ. આ બારસો પચીસનું વર્ગમૂળ કરશું એટલે ઊભી અને આડી લાઈનો મળશે આપણને, એટલે કે વર્ગમૂળ આપણને મળી જશે. ચલો, બારસો ને પચીસના ભાગલા આપણે પાડવાના છે. પાંચ ને બે સાત, આઠ નવ ને દસ, દસ છે મતલબ મિત્રો આના ભાગ ડાયરેક્ટ પાંચથી જ પડશે, ત્રણથી આના ભાગલા પડશે નહીં. ચલો, પાંચ દુ દસ, બે વધશે એટલે બાવીસ વધશે, પાંચ ચોક વીસ, ફરી બે વધશે ને પાંચ વધશે, પાંચું પાંચું પચીસ, બસો ને પિસ્તાલીસ પંચા બારસો ને પચીસ થાય છે. બરાબર છે ને? બસો પિસ્તાલીસ. હવે ફરીથી આના ભાગ પડો, આના ભાગ ફરીથી પાંચથી પડશે, પાંચ ચોક વીસ, પિસ્તાલીસ વધ્યા, પાંચ નવે પિસ્તાલીસ. ચલો, ઓગણપચાસના ભાગ ડાયરેક્ટ સાતથી પડશે, સત્યુ સત્યુ ઓગણપચાસ, સત્યુ સત્યુ ઓગણપચાસ. ચલો આગળ સાત છે એટલે એક સત્તા સાત, એક સત્તા સાત. ચલો મિત્રો, હવે ખાસ સમજી લેજો, આપણે આટલી સંખ્યા મળી ગઈ ને, બરાબર ને? આનું વર્ગમૂળ કાઢવા માટે તમને ખબર જ શું કરીએ છીએ આપણે? આપણે આ સંખ્યાઓ લખી દઈએ છીએ લાઇનની અંદર આવી રીતે કે ભાઈ બારસો ને પચીસ એટલે શું લખાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા સાત. ત્યાર પછી આનો વર્ગ કરીએ છીએ આપણે, પાંચનો સ્ક્વેર ગુણ્યા સાતનો સ્ક્વેર. હવે જો આપણે આનું વર્ગમૂળ કરવું હોય, બારસો ને પચીસનું વર્ગમૂળ કરવું હોય તો આ વર્ગને આપણે કાપવા પડે, દૂર કરવા પડે, એટલે પાંચ ગુણ્યા સાત જ વધશે અને પાંચ સત્તા પાંત્રીસ. એટલે મિત્રો આપણો જવાબ શું આવશે અહીંયા? પાંત્રીસ આવશે. કે ભાઈ પાંત્રીસ લાઈન, પાંત્રીસ છોકરાઓ હશે, પાંત્રીસ છોકરાઓ આડા અને પાંત્રીસ છોકરાઓ ઊભા ઊભા હશે. ક્લિયર છે? દરેક હારમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ હશે. લખી દઈએ પાંત્રીસ વિદ્યાર્થીઓ, પાંત્રીસ વિદ્યાર્થીઓ આપણો જવાબ થાય છે. છે ને? કેટલું સિમ્પલ છે, બરાબર? આટલું જ સિમ્પલ આપણે કરવાનું છે, ક્યાં અઘરું છે આની અંદર? ચલો નેક્સ્ટ દાખલો કરીએ. એક બગીચામાં ગુલાબના જેટલા છોડ છે તેટલા જ ગુલાબ દરેક છોડ ઉપર છે, એટલે કે બંને સંખ્યા સરખી સરખી છે. બંને સંખ્યા સેમ સેમ છે, એનો ગુણાકાર કરીએ એટલે આપણને ચૌદસો ચાલીસ મળે છે. એટલે ચૌદસો ચાલીસનું વર્ગમૂળ ગોતી લેવાનું, એટલે આપણો જવાબ આપણને મળી જશે. સોરી, ચૌદસો ચુમ્માલીસ છે, બરાબર ને? ચૌદસો ચાલીસ ક્યાં? ચૌદસો ને ચુમ્માલીસ છે, એનું વર્ગમૂળ ગોતીએ. ચાલો સૌથી પહેલાં બેથી ભાગ પડે આના, એટલે સાત દુ ચૌદ, બે દુ ચાર, બે દુ ચાર, પૂરું. અહીંયા છત્રીસ દુ બોતેર અને એક દુ દુ એટલે કે ત્રણસો એકસઠ દુ સાતસો બાર, છ સાત આઠ નવ ને દસ. તમે જો મિત્રો કે છસો ને એકસઠના ભાગ ત્રણથી જ નહીં પડે, આપણે સાતથી ટ્રાય કરવા છે. બોલો ચલો કરીએ, વાંધો નહીં, સાતથી ટ્રાય કરીએ. મને નથી લાગતું કે ભાગ પડી શકે, પણ કરીએ. સાત પંચા પાંત્રીસ, એક વધશે, નહીં પડે. ચાલો આગળ વધીએ, આગળ વધીએ, નહીં પડે.
આગળ જઈએ, ત્રણસો ને એકસઠ ભાગ્યા અગિયાર જ કરવા પડશે. હવે અગિયાર એક અગિયાર, અગિયાર તરી તેત્રીસ, ત્રણ વધશે એક નહીં પડે, અગિયારથી પણ નથી પડે, નહીં પડે. ત્યાર પછી ટ્રાય મારીએ આપણે તેરથી ટ્રાય મારીએ. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, દસ વધશે એક નહીં પડે, નથી પડતા, નથી પડતા ભાગ. આગળ ચાલો, આગળ ચાલવાનું છે આપણે. તેર એટલે હવે કયા પંદર, ચૌદ, ચૌદ પંદર સોળ, સત્તર લઈ શકાય. સત્તરથી કરો, ચલો સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, એકવીસ નથી પડવાના. સત્તરથી નથી પડતા તો કઈ સંખ્યા હશે વિચારો તો. ચલો આગળ કઈ સંખ્યા આવે આપણે? ઓગણીસ, ઓગણીસ એકા ઓગણીસથી કરી જોઈએ. સોળમાંથી નવ કાઢવા પડશે અને અહીંયા બે કરવા પડશે. સોળ માઇનસ નવ કરો મિત્રો તો કેટલા મળે? પાંચ, છ મળે, સાત મળે ખરે. બેમાંથી એક એટલે એક, એકસો ને એકોતેર આવ્યા છે. I think એકસો ને એકોતેરથી ભાગ પડે છે ને. ઓગણીસ ગુણ્યા નવ, ઓગણીસ નવા એકસો ને એકોતેર થાય, સાચી વાત છે. એટલે મિત્રો આના ભાગ પડે ઓગણીસ, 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 એક, ઓગણીસ, ઓગણીસ પડી ગયા ને. આપણી હિંમત નથી હારવાની, બસ બીજું કંઈ નહીં. આપણે ભાગલા પાડતા જ જવાના છે બસ. ક્યારેક તો આપણો આન્સર આવી જશે ને. બસ તો આ થઈ ગયા આપણા જવાબ. હવે આના લખી દઈએ આપણે કે ભાઈ ચૌદસો ને ચુમ્માલીસ બરાબર શું લખી શકાય? તો બે ગુણ્યા બે ગુણ્યા ઓગણીસ ગુણ્યા ઓગણીસ. હવે આનો અલગ અલગ કરી દઈએ આપણે, એટલે બેનો પણ વર્ગ થાય અને અહીંયા ઓગણીસનો પણ વર્ગ થાય. જો મારે એક હજાર ચારસો ને ચુમ્માલીસનું વર્ગમૂળ કરવું હોય તો વર્ગને કાઢી દેવાના, એટલે ઓગણીસ દુ આડત્રીસ. એટલે મિત્રો આડત્રીસ જે છે ને એટલા બગીચામાં છોડ હશે, આડત્રીસ છોડ બગીચામાં હશે અને આડત્રીસ ફૂલ પણ લાગ્યા હશે દરેકની અંદર. ચલો આડત્રીસ છોડ આપણો જવાબ થાય છે. નેક્સ્ટ દાખલો જો, એક કોલોનીમાં જેટલી હાર છે તેટલા જ ઘર એક હારમાં આવેલા છે, એટલે સેમ સેમ સંખ્યાનો ગુણાકાર છે. એવું હોય તો શું કરી દેવાનું? તો આપણી સંખ્યા ગોતી લેવાની. સત્તરસો ને ચોસઠ, સત્તરસો ને ચોસઠના ભાગલા પાડવાના છે. આઠ દુ સોળ, એક વધશે અને છ વધશે. ફરી આઠ દુ સોળ અને બે દુ ચાર. ચલો વાર્તા પૂરી. અહીંયા ચુમ્માલીસ અને એક, આના ભાગ હવે મિત્રો ત્રણથી પડશે. ત્રણ એકા ત્રણ, ચૌદ વધશે, ચાર તરી બાર, બાર બે વધશે, સાત તરી એકવીસ, one forty seven, one forty seven મળ્યા છે.
વન ફોર્ટી સેવનના ભાગ હવે જો ત્રણ સાત ને એક આઠ નવ દસ અગિયાર બાર, ત્રણથી પડશે, ત્રણથી પડશે, પાડવો. ચલો ત્રણ ચોક બાર સત્યાવીસ, નવ તરી સત્યાવીસ, અહીંયા સત્યુ સત્યુ ઓગણપચાસ ને એક સત્તા સાત. ચલો ભાગ પડી ગયા છે, મસ્ત મજાના ભાગ પડી ગયા છે. એટલે કે સત્તરસો ને ચોસઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત અને સાત. ચલો આ બધાના ગ્રુપ બને છે એટલે આ ગ્રુપ આપણે શું કરી દઈએ છીએ, અહીંયા બે બે વાર છે એટલે બેનો વર્ગ કહેવાય, ત્રણ પણ બે વાર છે એટલે ત્રણનો પણ વર્ગ કહેવાય અને સાતનો બે વાર એટલે સાત પણનો વર્ગ કહેવામાં આવે. વર્ગમૂળ કરવું હોય આપણે, વર્ગમૂળ કરવું હોય શું કરીએ છીએ, યાદ છે ને? વર્ગ કાઢી દઈએ છીએ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, સાત દુ ચૌદ, ચૌદ ગુણ્યા ત્રણ, ચૌદ તરી બેતાલીસ, બેતાલીસ આપણો જવાબ થશે મિત્રો. એટલે કે બેતાલીસ ઘર હશે, બેતાલીસ ઘર હશે, બરાબર છે. ચલો રેડી, દાખલા ત્રણ પૂરા કર્યા, હજી દાખલા નંબર ત્રણ બાકી છે આપણા. ચાર, નવ અને દસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ સંખ્યા. યાદ રાખજો કે જ્યારે આવું હોય નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કે જેના ભાગ આ ત્રણે ત્રણથી પડી શકે તો શું કરવું પડે? તો મિત્રો નાનામાં નાની એટલે કે લઘુત્તમ સંખ્યા આપણે મેળવવાની છે. લઘુત્તમ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે ખબર છે? લ સા અ શોધવો પડે. લસા શોધી લઈએ એટલે આપણું કામ થઈ જાય પૂરું. ચલો લસા મેળવવા માટે શું કરીએ તો કે એના માટે મિત્રો બે રીત છે. અલગ અલગ કરો ને તોય ચાલશે અને કરો ને ભેગા ભેગા તો પણ ચાલશે. તમને જે પણ રીત ગમે તમે એ રીત કરી શકો છો. જો આપણે અહીંયા અલગ અલગ રીતે કરીએ છીએ, કારણ કે મને વધારે રીત એ પસંદ છે, તો આપણે અલગ અલગ રીતે કરીએ. સૌથી પહેલાં ચારના ભાગલા કરવાના તો શું પડે? તો સિમ્પલ છે કે બે દુ ચાર. લખાય કેવી રીતે આને? લખાય કેવી રીતે? તો લખાય આવી રીતે બેનો વર્ગ. ચલો સંખ્યા બીજી પકડો, હવે કઈ છે? નવ છે ને, તો નવ એટલે શું કહેવાય? ત્રણ તરી નવ. આને પ્રેમથી શું કહેવાય? આને પ્રેમથી કહેવાય ત્રણનો વર્ગ. અને છેલ્લી સંખ્યા છે મિત્રો દસ. દસ એટલે કઈ છે? પાંચ દુ દસ, જેને પ્રેમથી કહેવાય પાંચની પણ એક ઘાત અને બેની પણ એક ઘાત. આ થઈ ગયા મિત્રો એના અવયવ. હવે લસ લસા મેળવવા માટે મિત્રો લ સા અ મેળવવા માટે બધી જ સંખ્યા લેવાની, બરાબર ને? બધી જ સંખ્યા લેવાની અને ઘાત પાછી મોટી લેવાની, બરાબર છે? ના ખબર પડી? વાંધો નહીં, સમજાવું. જો અહીંયા બે લેવાની, અહીંયા ત્રણ છે લેવાની, પાંચ છે લેવાની, પણ અહીંયા પાછી જો બે આવી ગઈ ને તો ઉપર અહીંયા પણ બેની બે ઘાત, અહીંયા બેની બે ઘાત છે અને અહીંયા બેની એક ઘાત છે, તો જે ઘાત મોટી હોય એને પકડવાનું, એટલે કે બેની બે ઘાત લેવી પડશે. એટલે આમાં આપણે બેની બે ઘાત લઈએ, ત્રણની બે ઘાત લઈએ, પાંચની એક ઘાત અને બેની એક ઘાત લેવાની કંઈ જરૂર પડશે નહીં, કારણ કે એ તો ઓલરેડી આમાં આવી ગયું છે, હે ને? ચલો બે ગુણ્યા બે, ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ અને પાંચના પાંચ. જોજો ખાસ અહીંયા પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ નેવું અને નેવું ગુણ્યા બે કરો તો કેટલા આવે? તો નેવું ગુણ્યા બે કરો એટલે એકસો ને એંસી થાય. એકસો ને એંસી મળશે. એકસો ને એંસી આપણો મિત્રો જવાબ થઈ જશે. એકસો ને એંસી આપણો અહીંયા જવાબ થઈ જશે. ક્લિયર છે? ચલો આગળ વધીએ છીએ આપણે હવે. હવે મિત્રો રીત બીજી કરીએ, બરાબર? આપણે હવે આ તમને શીખવાડી દીધી રીતે આ એક આ એક પ્રકારની રીત છે અને તમને શીખવાડું છું હવે બીજા પ્રકારની રીત. ચલો જોજો ખાસ, આઠ, પંદર અને વીસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા આપણે ગોતવાની છે. હવે લસા આપણે આવી રીતે કરીએ, અલગ અલગ ખાના કરીએ, બરાબર ને? આવી પણ એક રીત છે, જોજો ખાસ, આવી પણ એક રીત છે. ત્રણ જ સંખ્યા છે ને, બસ ત્રણ સંખ્યા માટે આટલું તો ઇનફ છે. આડી લાઈન કરી દેવાની, હવે જેટલી થાય એટલી આડી કરી દેવાની. ચલો ચાલશે આટલી લાઈન, બરાબર? હવે લખી દઈએ સંખ્યા અહીંયા આઠ, અહીંયા પંદર અને અહીંયા આવશે વીસ. સૌથી પહેલાં મિત્રો બેથી ભાગ પડે તો પાડવાના. જોજો આના ભાગ બેથી પડે છે આઠના? હા પડે છે ને સાહેબ, હા. ચાર દુ આઠ. પંદરના ભાગ બેથી પડે? ના પડે. પંદરના પંદર. વીસના ભાગ બેથી પડે? હા પડે ને, બે ગુણ્યા દસ વીસ. ફરીથી આના ભાગ બેથી પડી શકે તો હા પાડવાના. બે દુ ચાર. પંદરના ભાગ બેથી હજી નહીં પડતા એટલે પંદરના પંદર, બે પંચા દસ. ચલો હજી બેથી ભાગ પડી શકે એવી સંખ્યા બચી છે બે એકા બે. એક આવે એટલે પિક્ચર થઈ ગયું પૂરું. આ પંદરને પાંચના ભાગ બેથી પડશે નહીં. હવે ત્રણથી પાડવાના, તો ત્રણ પંચા પંદર ને પાંચના ભાગ ત્રણથી નહીં પડે એટલે પાંચના પાંચ. હવે અહીંયા એક તો છે જ, એક અને એક, એક પંચા પાંચ અને એક પંચા પાંચ, એટલે આ સંખ્યા મળી ગઈ આપણને કઈ? હવે જોજો, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, આનો કરો ગુણાકાર એટલે આપણો જવાબ થઈ જશે પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાહીઠ અને સાહીઠ ગુણ્યા બે કરો તો કેટલા આવશે? એકસો ને વીસ મળશે. કઈ સંખ્યા મળશે મિત્રો આપણને? એકસો ને વીસ મળશે, એટલે એકસો વીસ આપણો જવાબ થઈ જશે. ક્લિયર છે ને? ચાલો આગળ વધીએ છીએ આપણે હવે.
મિત્રો ધ્યાન તમે અહીંયા એક આપજો, જો આપણે એક શબ્દ પર ફોકસ અત્યારે નથી કર્યો, કરવા જેવો હતો. જો અહીં લખ્યું છે નાનામાં નાની સંખ્યા નહીં, નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા, બરાબર ને? અહીંયા ભૂલ પડી શકે એવું છે, એટલા માટે ખાસ ધ્યાન આપજો. મારું પણ ધ્યાન અત્યારે જ ગયું છે. આપણે જો ચેન્જ કરી દઈએ, વાંધો નહીં. આપણને એવું પૂછે કે નાનામાં નાની સંખ્યા શોધો તો આ આવશે એકસો ને વીસ. પણ એવું પૂછ્યું છે કે નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, તો શું કરવું પડે મિત્રો? તો આપણે સંખ્યા શોધવું પડશે હવે પૂર્ણ વર્ગ સંખ્યા. એટલા માટે જો તમે અહીંયા એકસો ને વીસ છે ને, તો એકસો વીસની આગળ અને પાછળ કઈ કઈ સંખ્યા છે જે પૂર્ણ વર્ગ છે? તો કે સાહેબ એક સંખ્યા એકસો વીસની આગળ જોઈએ તો સો આવે, બરાબર છે, સો આવે. અને બીજી સંખ્યા એકસો વીસની પાછળ આવે છે એવી એકસો ને ચુમ્માલીસ છે, એકસો ને ચુમ્માલીસ છે, બરાબર છે ને? ચલો હવે શું કરી શકીએ આપણે અહીંયા, તમે ખાસ સમજજો. વચ્ચે હજી એક સંખ્યા બી આવશે એકસો ને એકવીસ, બસ આટલી છે, વધારે કોઈ છે નહીં, બરાબર. દસનો વર્ગ, અગિયારનો વર્ગ ને અહીંયા બારનો વર્ગ. હવે મિત્રો તમે ખાસ સમજી લેજો અહીંયા કે સો તો લઈ શકાશે નહીં આપણાથી, સો તો લઈ શકાશે નહીં. કેમ લઈ શકાશે નહીં બોલો તો? ચલો કેમ લઈ શકાશે નહીં? કારણ કે સોના ભાગ આઠથી નહીં પડે, પંદરથી પણ નહીં પડે, એટલે આ તો કેન્સલ જ છે. એકસો ને વીસ લઈ શકાશે? તો કે ના ભાઈ ના, એકસો ને વીસ પણ લઈ શકાશે નહીં, એકસો ને વીસ પણ આપણે લઈ શકીશું નહીં. ચલો એના પછી એકસો ને ચુમ્માલીસ. તો મિત્રો આપણો જવાબ ખરો ને કે એ આવશે એકચ્યુઅલમાં એકસો ને ચુમ્માલીસ આવશે. યાદ રાખજો આપણો આન્સર શું આવશે, એકસો ને ચુમ્માલીસ, કે જેને આપણે આઠ, પંદર અને વીસ વડે નિશેષ ભાગી શકીએ તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાશે. ચલો આગળ વધીએ છીએ. એક ચોરસ બગીચાનું ક્ષેત્રફળ સાત હજાર બસો પચીસ મીટર સ્ક્વેર છે, તો બગીચાની બાજુની લંબાઈ કેટલી હોય? ચલો અહીંયા સંખ્યા આપણને આપી છે સાત હજાર બસો ને પચીસ, સાત હજાર બસો ને પચીસ. જોજો ખાસ હવે આના ભાગલા પાડીએ આપણે. સાત ને બે નવ, પાંચ ને બે સાત, નવ ને સાત કરો એટલે સોળ થાય. આના ભાગ ડાયરેક્ટ પાંચથી પડશે. પાંચ એકા પાંચ બરાબર છે, બે છે એટલે જીરો કરવા પડશે. બાવીસ વધશે, પાંચ ચોક વીસ અને પચીસ. સાત હજાર બસો પચીસના ભાગલા પાંચથી કરીએ આપણે. ફરીવાર રીચેક મારી જોઈએ, રીચેક મારી જોઈએ. પાંચ ચોક, હા લોચા પડશે, કરવું પડશે ફરીથી. પાંચ ચોક વીસ, પાંચ પાંચ, ચૌદસો ને પિસ્તાલીસ આવશે, ચૌદસો ને પિસ્તાલીસ આવશે. ચેન્જ કરવું પડશે, બારો જો એક મિનિટ.
ચલો, એટલે ચૌદસો ને પિસ્તાલીસ પંચા. આના ભાગ ફરી પાંચથી કરો તો પાંચ દુ દસ, ચુમ્માલીસ વધશે, પાંચ અઠા ચાલીસ, પિસ્તાલીસ વધશે, પાંચ નવા પિસ્તાલીસ, એટલે આ વધશે. મિત્રો બસો ને નેવ્યાસીના ભાગ ડાયરેક્ટ સત્તરથી જ પડે છે, યાદ રાખજો, ડાયરેક્ટ સત્તરથી જ પડશે. એટલે સત્તર ગુણ્યા સત્તર બસો નેવ્યાસી, સત્તરના ભાગ એક ગુણ્યા સત્તર સત્તર થશે, એક ગુણ્યા સત્તર સત્તર થશે. બસ મળી ગયા આપણને જવાબ મળી ગયો, સમજી લો. હવે સાત હજાર બસો ને પચીસ બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા સત્તર. ચલો ગ્રુપ બનાવી દેવાના છે આપણે, હવે ગ્રુપ બનાવી દેવાના છે. પાંચનો સ્ક્વેર થઈ જાય અહીંયા, અહીંયા સત્તરનો પણ સ્ક્વેર થઈ જાય, પાંચનો સ્ક્વેર અહીંયા આપણે વર્ગમૂળ કરવું હોય ને, સાત હજાર બસો પચીસનું વર્ગમૂળ જોઈએ છે, તો પાંચ ગુણ્યા સત્તર, સત્તર પંચા પંચ્યાસી થાય, એટલે આપણો જવાબ આવશે મિત્રો પંચ્યાસી. આપણો જવાબ શું આવશે અહીંયા? પંચ્યાસી, કે પંચ્યાસી લંબાઈ હશે, પંચ્યાસી લંબાઈ એની હશે, બરાબર ને? પંચ્યાસી લંબાઈ, પંચ્યાસી પહોળાઈ, પંચ્યાસી ગુણ્યા પંચ્યાસી એટલે સાત હજાર બસો ને પચીસ થાય છે. ઓકે, ચાલો તો મિત્રો આપણે એક કામ કરીએ, હજી મને આ દાખલા નંબર પાંચ અને ચારમાં લાગે છે પ્રોબ્લેમ, હજી આપણે આને ફરી સોલ્વ કરવું પડશે, સમજજો ખાસ, કારણ કે જો હજી અહીંયા છે ને લોચાવાળું કામ છે, જોજો ખાસ સમજજો અહીંયા. ચલો અહીંયા આપણો આ જવાબ એકસો ને એંસી આવે ને મિત્રો, પણ એકચ્યુઅલમાં એકસો ને એંસી જે છે ને એ એને કહેવાય, એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાશે નહીં, આપણે પૂર્ણ વર્ગ બનાવવાની છે, બરાબર ને? એટલે અહીં જે સંખ્યા ગ્રુપ ફૂટી રહ્યા છે એ ગ્રુપને આપણે શોધવાના છે, બરાબર છે? ચાલો જોજો ખાસ અહીંયા, ખાસ સમજજો. જો આ બે બેનો ગ્રુપ બની રહ્યું છે ને, આ બેનો ગ્રુપ બની ગયું છે, આ ત્રણ ત્રણનું ગ્રુપ એ બની ગયું છે, પણ અહીંયા પાંચ જોડે કોઈ ગ્રુપમાં નથી, એટલે પાંચ આપણે એક્સ્ટ્રા ઘરેથી મૂકવા પડે, બરાબર? એટલે હવે અહીંયા એકસો એંસીને પાંચથી આપણે ગુણવા પડે, એટલે એકસો એંસી ગુણ્યા પાંચ કરો કેટલા આવશે? નવસો આવશે. એટલે મિત્રો આપણો જવાબ શું આવશે અહીંયા? એકચ્યુઅલમાં નવસો આવશે. યાદ રાખજો હા, આ વસ્તુ ખાસ ભૂલતા નહીં, બરાબર છે? મારાથી પણ ભૂલ થાય છે, માફ કરજો, પણ આનો જવાબ શું આવશે? નવસો, કારણ કે આપણે નાનામાં નાની સંખ્યા પૂર્ણ વર્ગ જોઈએ છે, એટલે આપણે અહીંયા ગ્રુપ બનાવવા જ પડે. અહીંયા આપણે ગ્રુપ બનાવવાના બનાવવા પડે, ગ્રુપ ના બને તો આપણે આપણી રીતે સંખ્યા આપણે ઉમેરવી પડે. ક્લિયર છે? ચાલો, એટલે આનો જવાબ શું આવશે? એકચ્યુઅલમાં નવસો આવશે, ધ્યાન રાખજો. આને પણ સોલ્વ કરીએ આપણે, પહેલાં આ રફ કરી દઈએ. આ જે કર્યું ને એકચ્યુઅલમાં આના પણ ભાગ નહીં પડી શકે, બરાબર ને? કારણ કે વન ફોર્ટી ફાઈવ આપણે કર્યું, પણ વન ફોર્ટી ફોરના ભાગ વીસથી ક્યાં પડે છે? નથી પડતા ને, હા, એટલા માટે. ચલો અહીં સોલ્વ કરીએ આપણે. જેમ કે તમે જોઈ શકો છો અહીંયા કયા કયા ગ્રુપ બની ગયા છે ઓલરેડી. તો જો આ બે બેનું ગ્રુપ બની ગયું છે, પણ આ બે એકલા છે, આ ત્રણ એકલા છે અને આ પાંચ એકલા છે. તો અહીંયા આપણે એક્સ્ટ્રા બીજા બે કરવાના, ત્રણ પણ એક્સ્ટ્રા કરવા પડશે અને પાંચ પણ આપણે બીજા એક્સ્ટ્રા મૂકવા પડશે. આપણા ઘરેથી આપણે ત્રણ સંખ્યા મૂકવી પડશે. એટલે એકચ્યુઅલમાં મિત્રો આપણે બધી સંખ્યાનો કરવું પડશે ગુણાકાર. ચલો કરીએ છીએ, શાંતિથી જોજો. અહીંયા તમે જુઓ કે પાંચ દુ દસ, પાંચ દુ દસ, બરાબર ને? જોજો ખાસ અહીંયા ઉભા રહો એક મિનિટ, લખી દઈએ ફરીથી. પહેલાં બે લખીએ, એન જોડે પાંચ લખીએ, આ બે લખીએ, એન જોડે ફરીથી પાંચ લખીએ. કેમ આવું કર્યું? કારણ કે આપણે ગણતરી ઇઝી પડે એટલા માટે. ચલો હવે બીજા આ બે, બે તો બે વાર છે જ, અને આ ત્રણ ત્રણ પણ બે વાર છે, એને પણ લખી દઈએ ભેગા ભેગા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સંખ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. ઓકે, થઈ ગઈ ને? ચલો હવે કરીએ ગુણાકાર આનો. તો બે બે પંચા દસ, આનું પણ આવશે બે પંચા દસ. એવી રીતે બે દુ ચાર અને આનું ત્રણ તરી નવ. દસ ગુણ્યા દસ કરો તો કેટલા આવે મિત્રો? સો થાય અને નવ ચોક છત્રીસ થાય. છત્રીસ ગુણ્યા સો કરો તો કેટલા મળશે આપણને? તો કે ભાઈ છત્રીસો મળશે. એટલે આપણો જવાબ શું આવશે? ત્રણ હજાર ને છસો. એકચ્યુઅલમાં આન્સર આવશે આપણો ત્રણ હજાર ને છસો. યાદ રાખજો કે આ સંખ્યા એવી છે જે નાનામાં નાની છે, જેના ભાગ આઠ, પંદર અને વીસથી ઇઝીલી પડી શકે એવી છે. બરાબર છે મિત્રો? તો આ માટે ખાસ માફી ચાહું છું કે તમને બીજી વાર મારે કરાવવું પડ્યું, પણ ખાસ તમારે મિત્રો યાદ રાખવાનું છે હવે કે જ્યારે પણ દાખલો આવો પૂછાય ને નિશેષ ભાગી શકાય, નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા, તો તમારે ખાસ તમારે ખાસ બધાને ગ્રુપ બનાવવાના છે. જો ગ્રુપ નહીં બનતા હોય તો તમારે તમારા સંખ્યાને ઘરેથી લઈને મૂકવાની છે, પણ મૂકવાની છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણું જે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ છે એ આપણે હમણાં પૂરું કરાવીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારની શરૂઆત કરાવીશું, જે મિત્રો ખૂબ જ સિમ્પલ છે, બરાબર ને? આજે આપણે શીખ્યા અવયવીકરણની રીત, તો હવે જે આગળ આવશે ને પાંચ પોઈન્ટ ચાર, એમાં આવવાની છે ભાગાકારની રીત, જે પણ ખૂબ સિમ્પલ છે. આપણે એમાં તમને શીખવાડી દઈશ કે શું કરવાનું છે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, મહેનત કરતા રહેજો. જો તમે ચેનલ પર નવા આવ્યા છો, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો, તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી આપજો અને મને કોમેન્ટ ખાસ કરજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો છે.